Botad જિલ્લાના તાજપુર ગામના ભરત કનુભાઈ રાઠોડે રેલવે ટ્રેક પર પડીને આપઘાત કર્યો હતો. આ અંગે પોલીસે શરૂ કરી છે. મળતી માહિતી મુજબ મૃતક ભરતના લગ્ન રેફડા ગામની પૂનમબેન હરેશભાઈ મકવાણા સાથે લગભગ 10 મહિના પહેલા થયા હતા. લગ્ન બાદ પૂનમબેન અન્ય વ્યક્તિ સાથે નાસી છૂટ્યા હતા, જેને કારણે દાંપત્ય જીવનમાં મતભેદ ઊભા થયા. મૃતકે અગાઉ પોલીસને અરજી કરી હતી કે યુવતીના પિતા હરેશભાઈ મકવાણાએ લગ્ન માટે રૂપિયા 5 લાખ આપ્યા અને ત્યારબાદ તેઓ અને પત્ની દ્વારા પોતાને સતત ધમકીઓ અને ત્રાસ આપવામાં આવતો. આ માનસિક દબાણને કારણે યુવકે પોતાનું જીવન સમાપ્ત કરવાની નોબત આવી હતી. ઘટના બાદ મૃતકના પિતા કનુભાઈ નાનજીભાઈ રાઠોડે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં પુત્રવધુ પૂનમબેન અને સસરા હરેશભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાવીને કડક કાર્યવાહી કરવાની પણ માંગણી કરી છે. આથી પોલીસે બંને સામે કલમ 108, 351(3) અને 54 હેઠળ ગુનો નોંધીને દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.
કે છોકરીના ઘરવાળા એને ધાપ ધમકી આપે છે કે છોકરીને અમે પરત પાછી નહીં મોકલવી, તારેથી થાય કરી લે, તારા હાથ પગ ભાંગી નાખશું, તને મારી નાખશું. તો છોકરાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસની કાર્યવાહી મુજબ છોકરીને હાજર કરી અને છોકરાને સોંપી દીધી. છોકરાને સોંપી ત્યારબાદ 10 દિવસ છોકરી રહી, ત્યારબાદ પાછી જતી રહી એના ઘરે. પાછી જતી રહી 10 દિવસ પછી તો છોકરો તેના ઘરે ગયો અને જાણવા મળ્યું કે કોઈ બીજા અજાણ્યા શખ્સો સાથે એના લગ્ન કરી દેવાયા છે. છોકરાએ એનો ઓબ્જેક્શન ઉપાડ્યો કે ભાઈ, મારી સાથે લગ્ન થયા છે ને મારી સાથે 5 લાખ રૂપિયા લીધા છે અને ધામધૂમથી તમે લગ્ન કરાયા છે, તો બીજા અજાણ્યા શખ્સ ભેગું તમે લગ્ન શું લેવા કરાયા? તો એ લોકોએ એવું કીધું કે હવે કાંઈ બોલીશ તો તને મારી નાખવામાં આવશે, તારા હાથ પગ ભાંગી દેવામાં આવશે. છોકરાએ આ આપઘાત લાગતા અને પૈસા ગુમાવતા પોતાને મોતને ભેટવાનું પસંદ કર્યું.
એ આ ઘટનામાં તો એવું છે સાહેબ કે જે અમારે આ રેફડા રેશભાઈ એની છોકરી આજે લગ્ન કરવાના હતા, એટલે એવી ચર્ચા થઈ કે ભાઈ લગ્ન છોકરીના હું કરી દઉં, પણ મારી પાસે પૈસા નથી, એટલે તમારે મને 5 લાખ રૂપિયા આપવા પડે તો હું તમને આના સાથે લગ્ન કરી આપું છું, બરાબર? એટલે એમ હા પાડે, એટલે હા પાડે એટલે એમે લગ્ન ધામધૂમથી કર્યા અને સારા લગ્ન કર્યા સાહેબ. અને ત્યાં 10-15 દિવસ થયા પછી આ જે આવું સંયંત્ર કર્યું એ હમણાં એ બાબતની ખબર જ નથી કે ભાઈ આને આવું હામાં છેડે બનાવ બનાવ્યો છે અને આવી અમને કોઈ ખબર હતી નહીં, બરાબર? એટલે છોકરો કોક લઈને વીયો ગયો છે એ બાબત એ બની એ અમને માહિતી નથી. આને તો અમને લગ્નની કીધું એટલે અમે લગ્નની સમજ્યા, એટલે પૈસા એને આપ્યા 5 લાખ રૂપિયા જેવું ખર્ચી નાખ્યું. અને ત્યાર પછી 10-15 દિવસ થયા, 20 દિવસ, એટલે એ છોકરો કોક આવી અને એ છોકરીને લઈને વીયો ગયો.